પાછલા દિવસોમાં જૂનાગઢ અને પોરબંદર જિલ્લામાં વરસેલા વરસાદે ઘેડ પંથકમાં તારાજી સર્જી છે. ઘેડ વિસ્તારની દર વર્ષે ચોમાસાની સિઝનમાં ભયંકર પરિસ્થિતિ સર્જાય છે, ત્યારે પોરબંદરના સાંસદ મનસુખ માંડવિયા પ્રથમવાર ઘેડ વિસ્તારની પરિસ્થિતિનો ચિતાર મેળવવા માટે મુલાકાત લેવા પહોંચ્યા હતા. આ દરમિયાન ખેડૂતોએ ઓજત નદી ઊંડી તેમજ પહોળી કરવાની રજૂઆત કરી હતી. ઉપરાંત પૂરથી નદીના પાળા તૂટવાની મુશ્કેલી દૂર કરવા સાથે જ ખેતીની જમીન અને પાકના ધોવાણ તેમજ પાકને થતા નુકસાનનું વળતર ચૂકવવા અરજ કરી હતી. ત્યારે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ તૂટેલા પાળાની ઝડપથી મરામત અને સર્વે માટે અધિકારીઓને સૂચના આપી.
કે અમારો એક ડેમનો પ્રશ્ન મોટો છે, બરોબર? આખા બાજુ નીચી જમીન છે, એ બાજુ પાણી બધું વળી જાય. કે ડેમ છે, આપણે હદડીયો ડેમ છે, તો એમાં ઓવારી આવીને ભરાઈ જાય એટલે સીધું આખા તરફ પાણી વળી જાય. એક આપણે પીપલાણાવાળું પુલ છે, એ એ રીતના જ છે કે આખા તરફ બધું પાણી આખા તરફ જ વળી જાય. અમારી માંગ એક જ છે, આ ડેમની માંગ છે, ઓલું પુલ ઊંચું કરે અને આ ડેમ અમારે અહીંથી નીકળી જવો જોઈએ. મોટે મોટી અમારે આ માંગ છે. આ ડેમ અમને જે દી સમયે અમારે આખા અહીંથી હજરીત કરીને હોઈ જવાની શક્યતા છે.
કેશોદ, માંગરોળ, કુતિયાણા અને પોરબંદર વિસ્તારનો જે ઘેડ પંથક છે એમાં પૂર આવ્યું હતું. કેટલીક નદીઓના પાળા તૂટી ગયા હતા અને પાળા તૂટીને પાણી ખેતરોમાં જતા ખેતરોને પણ નુકસાન થયું હતું. આ પરિસ્થિતિને તાગ મેળવવા માટે મારા મત વિસ્તારના ગામડાની મેં પ્રત્યક્ષ મુલાકાત લીધી, વહીવટી તંત્ર સાથે સમીક્ષા બેઠક કરી, તાત્કાલિક રસ્તાના મરામતના કામો, પાળા રિપેરિંગના કામો અને ફ્લડના હિસાબે કિસાનોના પાકને જે નુકસાન થયું છે એ નુકસાનીનો તાત્કાલિક સર્વે થાય અને કિસાનોને તાત્કાલિક અસરથી વળતર મળે એના માટે પણ અધિકારીઓને સૂચનાઓ આપી છે.